બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારને ભારતનો પશ્ચિમી છેવાડો કહેવાય છે ત્યાંના લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત ન હોવાથી સરહદી વિસ્તારમાં કામ કરતી નામાંકિત એકમાત્ર સંસ્થા કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાબર શિક્ષણ સાથે સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિના અવનવા કાર્યક્રમો યોજી પોતાની સેવાની સુવાસ ફેલાવતી રહે છે ત્યારે આ સંસ્થા દ્વારા એક અલગ પ્રકારનો મેગા હેલ્થ આરોગ્ય ચેકઅપ કેમ્પનું તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસ ના રોજ સરહદના પ્રથમ ચોવીસ ગામોમાં મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરાયું હતું અને ક્રિષ્ના નર્સિંગ કોલેજના પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ અને પચાસ ફેકલ્ટીની ચોવીસ ટીમો જેમાં દરેક ટીમમાં ડોક્ટર સહિત લેબ ટેકનિશિયન સહિતની ટીમ દ્વારા બ્લડ પ્રેશર સુગર ટેસ્ટ બ્લડ ટેસ્ટ બોડી માસ ઇન્ડેક્સ સહિતનું હેલ્થ ચેકઅપ કરી શકાય અવનવા રોગોની જાણકારી તથા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા લાવવા લોકોને વધુને વધુ માહિતી પૂરી પાડી હતી અને આરોગ્ય વિશે જાગૃત કરવામાં આવ્યા હતા ટ્રસ્ટી સરતનભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે સીમાવતી લોકોમાં આરોગ્યની જાગૃતતા આવે તે હેતુ પાણી પહેલાં પાળ બાંધવી પોતાના શરીરના આરોગ્યની ચકાસણી કરાવી અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ મેળવે તે હેતુ સર બોર્ડરના છેલ્લા ચોવીસ ગામોના આ વિસ્તાર માં આવા પ્રોગ્રામનું આયોજન પ્રથમ વખત થયું હતું જ્યાં હજારોની સંખ્યામાં લોકો તેમજ બાળકોએ આરોગ્યની ચકાસણી કરાવી હતી ભાભર દ્વારા અમારા સરહદના ગામડાઓમાં એક આરોગ્ય ચેકઅપનો કાર્યક્રમ રાખ્યો છે એ આરોગ્ય ચેકઅપ કરાવવા માટે અમારા ગામડાઓમાંથી ખૂબ બહોળી સંખ્યામાં લોકો આવ્યા હતા અને એનો લાભ લીધો હતો આ કોલેજના જે નર્સિંગના સ્ટુડન્ટ છે એ લોકોએ ખૂબ સારી રીતે અમારા ગામડાના લોકોના બ્લડ ગ્રુપ છે એની ડીપી છે એ બધી વિવિધ પ્રકારની ચકાસણી કરી હતી ગામ લોકોને પણ ખૂબ મજા આવી અને એમને ઘરે આવીને પોતાના ઘરે બેઠા આ વિવિધ આરોગ્યની ચકાસણી થઈ એના માટે અમે અમેન્ટનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અમારા કુંડાળિયા નેસડા બરડવી નેસડા રાછેડા આ બધા ગામોમાં આ ટીમ દ્વારા અત્યારે સાડા ચાર પાંચ વાગ્યા સુધી આ કાર્યક્રમ સતત ચાલી રહ્યો છે અને અત્યારે પણ ખૂબ બહોળી સંખ્યામાં ગ્રામજનોએ તેનો લાભ લીધો છે અમારી શાળાની અંદર શ્રી રાખવામાં તે બદલ અમારા ગામના મોટાભાગના લોકોએ એમાં લાભ લીધો સાથે સાથે મારી શાળાના તમામ બાળકો પર પોતાના બી બ્લડ ગ્રુપ વિશે માહિતગાર થયા એમને રિપોર્ટિંગ કરવામાં આવ્યું અને ખરેખર બહુ સરસ મજાનું આયોજન તેમનું કરવામાં આવ્યું છે એમનો ખૂબ ખૂબ આભાર ચૌધરી વાતની છે આજે શ્રી કૃષ્ણ દર્શન ફાભર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું તે ખૂબ સરસ રીતે થઈ રહ્યું છે ગામ લોકોએ અને વિદ્યાર્થીઓએ

ક્રિષ્ના ઇન્સ્ટિટ્યુટ ઓફ નર્સિંગ પછીથી અમે પચીસ જણાની અમારી ટીમ દ્વારા એ આખા ગામનું સર્વે કરીને એમની હેલ્થનું ચેકઅપ કરવામાં આવેલું છે ગામમાં કેમ્પ રાખવામાં આવ્યો હતો અમને બધાને ખબર નહોતી બ્લડ ગ્રુપ એટલે શું બ્લડ ગ્રુપ અમે પહેલી વાર પહેલી વાર જ કરાવ્યું હતું અને તે સા તે નર્સિંગ લોકો પણ બાબત દ્વારા સરહદ એવા ચોવીસ ગોમોમાં મેગા મેડિકલ કેમ્પ યોજાયો જેમાં આ વિસ્તારના લોકોમાં બીપી ડાયાબિટીસ જેવા રોગોની આરોગ્ય તપાસણી કરી અને લોકોને આરોગ્ય વિશે માર્ગદર્શન પણ આપવામાં આવી નર્સિંગના સ્ટુડન્ટ દ્વારા ગામમાં જઈને લોકોને અવેરનેસ પણ કર્યા અને જે પણ કેમ્પમાં આવ્યા એમની પણ તપાસણી કરી અને સરસ મજાનું આયોજન કર્યું છે

કાર્યક્રમ વિશે તો હું શું કહું અમારા એવા ટ્રસ્ટી અમારા ભાઈ સર એમના અને અમારા પ્રિન્સિપલ સાહેબ જીબી વર્ગી સર હેઠળ જે આ જે કાર્યક્રમ ચોવીસ ગામો હેઠળ કર્યો તેમાં મને નવો એક્સપિરિયન્સ લેવાનો અનુભવ થયો એક્સપિરિયન્સ મળ્યો અને અને નવું નવું મેં શીખ્યા કે કમ્યુનિટી આવા પછાત વર્ગમાં કે કેવી રીતે આપણે મેનેજ કરવું અને વસ્તીને કે પબ્લિકને કેવી રીતે આપણે હેન્ડલ કરવી કે કેવી રીતે એમની સિચ્યુએશન પ્રમાણે આપણે સમજીને અને અલગ અલગ એમને ચકાસણી કરી જેમ કે બ્લડ પ્રેશર ચેક કર્યું બીપી ચેક કર્યું પછી હાઈટ weight અલગ અલગ એવી કરીને તેમને સારો રાખ સુન નામ આપું મારે ન્યા ગામ ઇશુ ફાટ્યા હે મેડિસિન સાયન્સ ડોક્ટર ઝિમ્બાબવે કે અંદર હતા जोड़ी काम कर रहा हूँ हमने आज यहाँ पे दो तो गाँवों के अंदर नाटागेड के जो नज़दीक जो गाँव है वहाँ पे हमने हेल्थ कैंप का आयोजन किया है जिस हेल्थ कैंप के अंदर हमारे कॉलेज के बहुत सारे स्टूडेंट ने पार्टिसिपेशन किया है साथ में हमारे कॉलेज के पचास जो फैकल्टी हो अलग अलग विलेजेस के अंदर हेल्थ कैंप का आयोजन के लिए कार्यरत है जिसके अंदर हम लोगों का ब्लड प्रेशर पल्स टेम्परेचर हाइट वेट उनका ब्लड ग्रुप और आर बी ए रैंडम ब्लड शुगर चेक कर रहे हैं जिससे लोगों को उनके हेल्थ के बारे में अवेयरनेस होगी और साथ साथ में उनको काउंसलिंग भी दे रहे हैं जिसके अंदर उनको शारीरिक स्वच्छता के बारे में सब्सटेंस सबसे के बारे में और फिर क्या क्या हमको कहना है जिससे हमारे हेल्थ अच्छे से मेंटेन हो उसके बारे में हमको जानकारी प्रदान करें जिससे लोगों को हेल्थ के बारे में अवेयरनेस प्रोवाइड होगी और उनको समझ में आएगा कि हमको क्या करना चाहिए और क्या नहीं करना चाहिए जिसके लिए मैं हमारे कॉलेज के सभी ट्रस्टीगण डायरेक्टर सर सबका धन्यवाद करता उन्होंने इतने बड़े कैंप का आयोजन किया जिससे लोगों को बहुत सारा लाभ मिल रहा है उनको हेल्थ के बारे में अवेयरनेस प्रोवाइड तो हो रही है थैंक यू वेरी मच जी हाँ भी पंड्या मुख्य शिक्षक चंदन की प्राथमिक शाला आज रोज तीस तारीख न रोज अपने भागवत भागवती कृष्ण इंस्टीट्यूट ऑफ कॉलेज कॉलेज तरफ सेवा सर संज्ञान काम कर તમામ તમામ ગામ લોકો લાભ લીધો છે મારા બાળકો પણ લાભ લીધો છે મેં ખુદે પણ લાભ લીધો છે અને હજી પણ ઘણા બધા ગામ લોકો ખેતરે રહે છે એ લોકો અહીંયા આવીને અમને લાભ લેશે સરસ મજાનું આપણું આયોજન અમને ખૂબ બધા આનંદ થયો ખીર ખુશી ખરેખર આનંદ થયો અને આ રીતે આપ સેવા આપતા રહો એવી મારી અપેક્ષા શ્રી કૃષ્ણ લાર્જેસ્ટ મેડિકલ કેમ્પ એન્ડ મેડિકલ વિલેજેસ of the border area and where all five more than five students have been participated in this medical camp and more than fifty faculties having participated in the medical camp that will make this camp a successful one. And દેશભાઈ તાનજીભાઈ રામ જલોયા અંકન શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભર હેલ્થ કેમ્પનું આયોજન કર્યું હતું જે આસપાસના ચોવીસ ગામોમાં હેલ્થ કેમ્પનું આયોજન કર્યું છે જેના દ્વારા પછાત વિસ્તારોમાં લોકોને હેલ્થ વિશે જાણકારી મળે છે તેમને જાણ થાય છે કે હેલ્થમાં કેવી કેવી બાબતોનો સમાવેશ થાય છે જેમનાથી બેઝિક હેલ્થ કેમ્પ પ્રોવાઈડ કરી હોવાથી તેમને એ મફતમાં ઉપલબ્ધ થઈ છે જેથી તેમને પણ એનાથી પણ બહુ જ મદદ મળી છે પછાત વિસ્તારોમાં ભાગે લોકોને હેલ્થ વિશે કોઈ જ જાણકારી હોતી નથી આ હેલ્થ કેમ્પથી એમને એના વિશે પણ જાણકારી મળી છે શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટની જેમ બીજી સંસ્થાઓએ પણ આવી હેલ્થ કેમ્પનું આયોજન કરીને પછાત વિસ્તારોમાં લોકોને જાગૃત કરવા જોઈએ આનાથી બીજા લોકોને પણ બહુ હેલ્પ મળી રહી છે મેં પણ મારું હેલ્થ કેમ્પ હેલ્થ ચેકઅપ કરાવ્યું છે જેથી કરીને મને પણ બહુ હેલ્પ મળી છે મને પણ ખબર પડી કે આના સિવાય પણ આવી આવી બાબતોનો હેલ્થ ચેકઅપમાં સમાવેશ થાય છે બેઝિક હેલ્થ ચેકઅપથી અહીંયાના લોકોને પણ બહુ ફાયદો થયો છે અમારા ગામ જળોયા સિવાય જે ઉપર છેલ્લું ગામ છે તેમાં અને બીજા આજુબાજુના ચોવીસ ગામોમાં પણ આવી રીતે હેલ્થ ચેકઅપ કેમ્પનું શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે જેના દ્વારા લોકોને ખૂબ જ હેલ્પ મળે છે ધન્યવાદ સતીશ ચૌહાણ સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ આ સમાચાર આપને કેવા લાગ્યા ટુડે ન્યૂઝ દે લાઈક શેર અને સબક્રાઈબ કરો